ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ. વધારાના પ્રશ્નના જવાબની સમજ આપણે મેળવીએ છીએ. મુદ્દાસર પ્રશ્નના જવાબની સમજ મેળવી છે, જેમાં આપણે બે પ્રશ્નના જવાબની ચર્ચા કરી હતી. આગળ આપણે મુદ્દાસર પ્રશ્નના જવાબની અંદર જ ચર્ચા કરીએ, જેમાં પ્રશ્ન ત્રણ છે, માપન એટલે શું સમજાવો. તો માપનનો અર્થ અજ્ઞાત જથ્થાની જ્ઞાત જથ્થા સાથે સરખામણી. આપણે પાઠની સમજ મેળવી ત્યારે મેં સમજાવેલું હતું, અજ્ઞાત એટલે જે તમે જાણતા નથી અને જ્ઞાત એટલે જે તમને ખબર છે અથવા તમે જાણો છો. તો અજ્ઞાત જથ્થાની જ્ઞાત જથ્થા સાથે સરખામણી, તમારે ઓરડાની લંબાઈ માપવી છે, પણ જ્યારે એનું માપન મેળવીશું અને એનું ચોક્કસ માપ મળશે તો એ તમને જ્ઞાત થશે. જ્ઞાત એટલે હવે તમને ખબર પડી ગયેલી છે કે ઓરડાની લંબાઈ આટલી છે, એટલે અજ્ઞાત જથ્થાની જ્ઞાત જથ્થા સાથે સરખામણી. અહીં ઓરડાની લંબાઈ એ અજ્ઞાત જથ્થો છે, તેને માપવા માટે મીટર સ્કેલનો ઉપયોગ કરીએ છીએ. મીટર સ્કેલ એ જ્ઞાત જથ્થો છે, કારણ કે મીટર સ્કેલ દ્વારા આપણે ચોક્કસ માપ મેળવીશું અને આપણને ખબર પડશે, એટલે મીટર સ્કેલ શું થશે અહીંયા? જ્ઞાત જથ્થો. ઓરડાની લંબાઈ માટે ઓરડાના એક છેડાથી બીજા છેડા સુધી મીટર સ્કેલ વડે માપતા બીજા છેડા સુધી જતા એનું માપ આપણને આઠ મીટર સ્કેલ મળે છે. તો ઓરડાની લંબાઈ એ આઠ મીટર થાય. આ રીતે ઓરડાની લંબાઈનું માપન થયું કહેવાય, અને જેમાં આઠ એ સંખ્યા છે અને મીટર એ લંબાઈનો એકમ છે. હંમેશા આપણે સંખ્યાની સાથે એનો માપનનો જે એકમ હોય, મીટર, સેન્ટીમીટર, કિલોમીટર, એ આપણે બોલીએ છીએ અને એ જ આપણે રોજિંદા જીવનમાં પણ ઉપયોગ કરીએ છીએ. એક સાદું ઉદાહરણ તમને આપું. દાખલા તરીકે બજારની અંદર દુકાનમાં આપણે ખાંડ લેવા ગયા તો આપણે એમ કહીએ છીએ કે એક કિલોગ્રામ ખાંડ આપો અથવા તો પાંચસો ગ્રામ ખાંડ આપો. તો પાંચસો એ સંખ્યા છે અને ગ્રામ એ એનો એકમ છે. અહીંયા પણ એવું જ છે, આઠ એ સંખ્યા છે અને મીટર એ લંબાઈનો એકમ છે. ચોથો પ્રશ્ન છે, તમારી માપપટ્ટી છ અંક પાસેથી તૂટેલી છે, તો તમે માપપટ્ટી વડે પેન્સિલની લંબાઈનું માપન કેવી રીતે કરશો? તો આપણે શું કરવાનું છે? પહેલા મુદ્દામાં એવું લખીએ કે માપપટ્ટી જીરો અંક પાસેથી તૂટેલી જો હોય તો તેની મદદથી પેન્સિલની લંબાઈ માપીએ તો એ માપતી વખતે પેન્સિલનો એક છેડો એક અંક ઉપર મૂકીશું, યાદ રાખજો બરાબર. તેનો બીજો છેડો માપપટ્ટીના જે અંક પાસે આવે તે અંક નોંધી લેવાનો છે અને નોંધેલા અંકમાંથી એ એક અંક શું કરવાનો છે? બાદ કરવાનો છે. અને બાદ કર્યા પછી પેન્સિલની લંબાઈનું માપ આપણે નક્કી કરી શકાય.
પાંચમો પ્રશ્ન છે, લંબાઈના એકમો કયા કયા છે અને તેમની વચ્ચેનો સંબંધ જણાવો. તો લંબાઈના માપનનો પ્રમાણભૂત એકમ એ મીટર છે. યાદ રાખજો, લંબાઈનો પ્રમાણભૂત એકમ મીટર છે. લંબાઈના મીટરથી નાના એકમો જે છે એમાં સેન્ટીમીટર, જેને આપણે સેમી લખીએ છીએ ટૂંકમાં, મિલીમીટર, જેને ટૂંકમાં મિલીમી લખીએ છીએ, અને લંબાઈનો સૌથી મોટો એકમ એ કિલોમીટર છે, જેને આપણે કિમી વડે પણ દર્શાવીએ છીએ. જ્યારે એક શહેરથી બીજા શહેરનું અંતર આપણે કિલોમીટરમાં માપીએ છીએ, એટલે આપણો પ્રમાણભૂત એકમ એ મીટર છે, યાદ રાખજો. અને મીટરથી નાના એકમોમાં સેમી અને મીમી, અને સૌથી મોટો એકમ એ કિલોમીટર. હવે વાત કરીએ આપણે લંબાઈના એકમ વચ્ચેનો સંબંધ, જેમાં એક સેમી બરાબર દસ મિલીમીટર થાય, એટલે કે એક સેન્ટીમીટરના દસ ભાગ એટલે મિલીમીટર, એટલે સેન્ટીમીટર કરતાં નાનો એકમ છે મિલીમીટર, એટલે એક સેમી બરાબર દસ મિલીમીટર થાય. અહીંયા એક મીટર બરાબર સો સેન્ટીમીટર, એ આપણને ખબર છે કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર એટલે એક મીટરના સો ભાગ થાય, એટલે એ મીટર કરતાં નાનો એકમ સેન્ટીમીટર. અને એક મીટર બરાબર એક હજાર મિલીમીટર થાય, અથવા તો સો સેમી બરાબર પણ એક હજાર મિલીમીટર થાય, કારણ કે મીટર પછી નાનો એકમ સેન્ટીમીટર અને સેન્ટીમીટર પછી નાનો એકમ એક હજાર, સેન્ટીમીટર પછી નાનો એકમ મિલીમીટર છે. એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય, એક કિલોમીટર બરાબર એક હજાર મીટર અને એક કિલોમીટર બરાબર એક લાખ સેન્ટીમીટર થાય. યાદ રાખજો, આ એકમો વચ્ચેનો સંબંધ દર્શાવેલો છે. છઠ્ઠો પ્રશ્ન છે, વાંકાચૂકા લોખંડના સળિયાની લંબાઈ કેવી રીતે માપી શકાય? જો કોઈ સળિયો વાંકો ચૂકો હોય તો તેની લંબાઈ માપવા માટે દોરીનો ઉપયોગ કરવો જોઈએ. સળિયાના એક છેડે દોરીનો છેડો રાખી સળિયા સાથે દોરી અને દોરીના છેડાથી નિશાન સુધીની દોરીની લંબાઈ એ મીટર પટ્ટી વડે માપી શકાય. દોરીની લંબાઈનું જે માપ હોય તે જ સળિયાની લંબાઈનું માપ મળે. સાતમો પ્રશ્ન છે, ગતિના પ્રકાર ઉદાહરણ આપીને સમજાવો. તો ગતિના પ્રકારમાં પહેલો પ્રકાર છે સુરેખ ગતિ. તેમાં પદાર્થનો ગતિનો માર્ગ સીધી રેખામાં હોય છે તેને સુરેખ ગતિ કહે છે. બંદૂકમાંથી છૂટેલી ગોળીની ગતિ એ સુરેખ ગતિ છે.
બીજો પ્રકાર છે વક્ર ગતિ. તેમાં પાર્થનો ગતિમાર્ગ વક્રરેખા હોય છે. દાખલા તરીકે કીડીની ગતિ, ઉડતા પતંગિયાની ગતિ, ઉડતા મચ્છરની ગતિ એ વક્ર ગતિ છે. વર્તુળાકાર ગતિ. દોરી વડે બાંધેલા પથ્થરને હાથ વડે ગોળ ગોળ ફેરવતા તે વર્તુળાકાર ગતિએ ફરે છે. દાખલા તરીકે વીજળીના પંખાના પાંખિયાની ગતિ એ વર્તુળાકાર ગતિ છે. ચોથો પ્રકાર છે આવર્ત ગતિ. વસ્તુ એક નિશ્ચિત સમયના અંતરાલ પછી પોતાની ગતિનું પુનરાવર્તન કરે તો તેને આવર્ત ગતિ કહે છે. લોલકની ગતિ એ આવર્ત ગતિનું ઉદાહરણ છે. આઠમો પ્રશ્ન છે, નીચેના ગતિનો પ્રકાર લખવાનો છે. એટલે તમને ઉદાહરણ આપેલા છે અને એના પરથી તમારે કયા ગતિના પ્રકારમાં આવશે તે લખવાનું છે. ગિટાર વગાડતા તારની ગતિ આવર્ત ગતિ છે. ઝાડ પરથી પડતા ફળની ગતિ સુરેખ ગતિ, કારણ કે ફળ સીધું નીચે આવે છે. ઉડતા પતંગિયાની ગતિ એ વક્ર ગતિ છે. મુક્ત પતન કરતા પથ્થરની ગતિ, પથ્થર આપણે ફેંકીએ છીએ તો એ પણ સીધો નીચે આવે છે, એટલે કઈ ગતિ થશે? સુરેખ ગતિ. નવમો પ્રશ્ન છે, કોઈ પણ વસ્તુની લંબાઈનું માપન કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખશો? તો જ્યારે આપણે લંબાઈનું માપન કરીએ છીએ ત્યારે ધ્યાનમાં કઈ બાબતો રાખશો કે જેથી કરીને લંબાઈનું ચોક્કસ માપ મળે? ફૂટપટ્ટીથી વસ્તુની લંબાઈ માપતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતની અંદર પહેલો મુદ્દો છે, વસ્તુનો એક છેડો ફૂટપટ્ટીના જીરો અંક સામે એટલે કે શૂન્ય પર રહે એમ ચોકસાઈથી વસ્તુને આપણે ગોઠવવાની છે. વસ્તુ ફૂટપટ્ટીને અડીને સમાંતર રહે એનું ખાસ ધ્યાન રાખીશું. બીજો મુદ્દો, વસ્તુનો બીજો છેડો ફૂટપટ્ટીના કયા અંક સામે છે એ જોતી વખતે આપણી આંખ અને ફૂટપટ્ટી પરનો અંક કે કાપો એક જ લાઇનમાં ફૂટપટ્ટીને લંબ રહે તે રીતે ધ્યાનમાં રાખવાનું છે. આપણી આંખ અને ફૂટપટ્ટીનો જે અંક છે એ બંને એક જ લાઇનમાં રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આંખ એ વસ્તુનો બીજો છેડો અને ફૂટપટ્ટી પરનો અંક કે કાપો એ એક જ લાઇનમાં રહે તે ખાસ ધ્યાનમાં રાખીશું. ત્રીજો મુદ્દો, કેટલીક ફૂટપટ્ટીના જીરો અંક તરફનો છેડો તૂટેલો હોય તો એવી સ્થિતિમાં ફૂટપટ્ટીનો બીજો કોઈ બીજો કોઈ પૂર્ણાંક અંક જેમ કે એક સેન્ટીમીટરથી ઉપયોગમાં લઈ શકાય છે. આની આપણે ચર્ચા કરેલી જ છે. આ માટે પેન્સિલના એક છેડાને ફૂટપટ્ટીના એક સેમી પર મૂકીને પેન્સિલના બીજા છેડાના અવલોકનમાંથી એક આપણે બાદ કરીને પેન્સિલની લંબાઈ નક્કી કરી શકાય છે. તો આની સાથે જ વિદ્યાર્થી મિત્રો, વધારાના પ્રશ્નના જવાબની સમજ અહીંયા પૂર્ણ થાય છે. તો સ્વાધ્યાય અને વધારાના પ્રશ્નના જવાબ તમે નોટની અંદર લખી નાખજો.